Hello guys, welcome back to the new episode.
ગુજરાતીમાં બોલ ને, ગુજરાતીમાં.
સોરી, એ સાચી વાત, આપણે યાર ગુજરાતી બ્લોગર છે. ઓલા ભાઈ તો મારીને દાંત કાઢવા માંડ્યા, લ્યો. તો સારું મિત્રો, કઈ વાંધો નહીં, ચાલો ફરીથી સ્વાગત છે આપણા ન્યૂ બ્લોગ વિડીયો. મિત્રો સોરી, કારણ કે એક મહિનો થઈ ગયો આપણો બ્લોગ આવ્યો જ નથી, બહુ કામમાં વ્યસ્ત થઈ ગયા હતા. તો આજે આપણે યાર અશ્વિનભાઈ ને તુષારભાઈ આપણા બિઝનેસ પાર્ટનર, તો અમે ત્રણેય લોકોએ એવું નક્કી કર્યું છે કે જુનાગઢ જાઉં અને ઉપરકોટ જવાના છે. ત્યાં છે જોરદાર જગ્યા, હમણાં તો ન્યૂ અપડેટ થયું છે એટલે ત્યાં જાય જ પછી ખબર પડે, અમે પણ ગયા નથી. તો ત્યાં જઈને અમે તમને બધું બતાવશું. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને આપણે બોલાવવાની છે ફૂલ ફૂલ ધબધબાટી. તો આપણે પહોંચી ગયા છે ઉપરકોટ ફોર્ટ. હાલે રંભે હું ઊભી ગયા, જો આપણા લોકેશન ઉપર પહોંચી ગયા છે. હવે અંદર જઈએ ધીમે ધીમે. તો પહેલાં આપણી ટિકિટ્સ લઈ હવે નીકળી જાય આગળ. જો અહીંયા આખો મેપ આપી દીધો છે ભાઈ. આમાં ઇંગ્લિશ વાંચતા આવડતું એમ થાય, આપણે તો ગુજરાતી બ્લોગર છે, આપણે કંઈ ટપો પડે નહીં. જોઈ લ્યો તમે. ફાઇનલી મિત્રો અમે ત્રણેય લોકો પહોંચી ગયા છે ઉપરકોટ ને અહીંથી જઈએ છે હવે અંદર. જોવો અહીંનું ભાઈ કોતરણી કામ એમ જો, આપણે મકાનનું કામ હાલે, કારીગરોને ગોતવા દો નહીં, એટલે મકાન સારું બનાવી દે
વહી ગયા.
ભાઈ. અહીંયા તો ઘણી બધી જગ્યા છે, અમે અત્યારે કન્ફ્યુઝ થઈ ગયા કઈ કઈ બાજુ જવું નહીં. તો અત્યારે તો આમ નક્કી કર્યું છે આ બાજુ હું આવ્યું એ ખબર નથી, આગળ જાય પછી ખબર પડશે. પણ ભાઈ અહીંનું વ્યૂ એકદમ જોરદાર છે હો ભાઈ. અમારે ગુજરાતમાં તો કંઈક વાત જ અલગ છે. તો તમે આવો યાર ફરવા તો મજા આવે યાર. તો મિત્રો તમે એક વસ્તુ બતાવી દઉં, જો અહીંયા કેવું છે ખબર, પેલા જે લોકો હતા ને બધા રાજા મહારાજા, જો આમાં આ બધી કૂવા જેવું દેખાય ને તમને, એ કૂવા તો નથી, પણ એમાં એવું હતું કે પેલા અનાજનો છે ને ભંડાર કરવા માટે એ બધા આમાં સ્ટોક રાખવા માટે બગાડ ના થાય ને આવી રીતે કંઈક વ્યવસ્થા કરતા. હવે કઈ રીતના હચવાતું એ તો આપણે આઈડિયો નથી. આપણે તો આવું જોઈને તો સીધો હું એમ લાગે કૂવા છે ને, જો અહીં કબૂતર આટા મારે એટલે આપણે તો કૂવા જ દેખાય. અમારે અશ્વિનભાઈ તુષારભાઈ કંઈક નિરીક્ષણ કરે. ના, આની એક આખી હિસ્ટ્રી લખેલી છે આમાં. મિત્રો અમને એક વાત એમ પણ જાણવા મળી કે આ આ જે વ્યવસ્થા કરેલી છે ને અનાજ સાચવવા માટે, આ બાર બાર વર્ષ સુધી આમાં અનાજ સચવાઈ રહેતું. બોલો, આપણે તો ખાલી બે મહિના થાય તો અનાજ અત્યારે બગડી જાય. પણ આ જોઈ શકો તમે કઈ રીતના બધે આમાં સાચવણી કરતા હશે નહીં.
આવું હે ભાઈ પહેલાંની વ્યવસ્થા. અત્યારે તો બધું અપડેટ જમાનામાં બધું શું કહેવાય ન ચાલે, પહેલાં આ પહેલાંની વ્યવસ્થા આવી હતી. તો તમને એક વસ્તુ બતાવી દઉં, આપણો ગરવો ગિરનાર તો ભાઈ હસતો ન જ રહે, ગમે ત્યાંથી દેખાય જ જાય. જોવો કેવો એકદમ મસ્ત વ્યૂ આવે છે ભાઈ.
એ શું છે?
જો તમને અહીંથી બતાવું આખો કઈ રીતના આ બધા અહીંયા હે નવઘણ કૂવો ભાઈ. ઓહો ભાઈ જો ભાઈ, અહીંયા બધા આ ખંભા ખોડેલા છે ને, જો એમાં ક્યાંક ક્યાંક છે ને આ રીતના બોર્ડ મારેલા છે. એમાં બધું અહીંયા જે આ પહેલાંના જમાનામાં હું હતો ને બધો ઇતિહાસ દર્શાવેલો છે, જોઈ શકો તમે. એકદમ જોરદાર છે ભાઈ. શું ભાઈ મસ્ત મજા આવે એવી જગ્યા છે નહીં? અમે લોકો કેદીના પ્લાન કરતા હતા કે આવું આવું, અને આ વખતે નક્કી જ કરી લીધું આ રવિવારે ગમે એટલું કામ હોય રજા મૂકી ને આવવું તો પડશે જ ભાઈ. અમે જાજા ટાઈમથી આપણે બ્લોગ નહોતો બનાવ્યો તો આવવું જ પડે ને યાર. જોવો તમે અહીં તો જો ભાઈ ગીતડાય વાગે હો, મસ્ત મસ્ત એકદમ જોરદારનું સુકૂન મળે છે ભાઈ. મિત્રો એની સુવિધા તો જો પાણીનું કેવી મસ્ત સુવિધા આપી છે. અત્યારે તો અપડેટ થઈ ગયું એટલે અહીં ફિલ્ટરની વ્યવસ્થા પણ કરી દીધી. ને આ જો ભાઈ અત્યારે આપણે ઓલું શું કહેવાય લોટ દરાવવા માટે કે શું ઓલે દાળને ઓલો ઘંટડામાં દરતા ને, જો પહેલાંના જમાનામાં આવું હતું. એવડું મોટું સર્કલ છે, જો આ ઓલું દેખાય તમને, એ આખું આ જગ્યામાં ફેરવવાનું. અત્યારે દાળ દરવા માટેનો ઓલો નાનો ઘંટડો આવે, પહેલાંના જમાનાને એવડા એવડા હતા. બોલો ભાઈ કઈ રીતે કરતા હોય તો કેમ ખબર. એક એ બાજુ હોય એક આ બાજુ હોય, જોઈ લો તમે. તો મિત્રો જો અહીંયા આપણો આખો ગિરનારનો વ્યૂ દેખાય તમને. ને આ જો ભાઈ જંગ લડવા માટે કહેવાય ને કે આપણે તો અત્યારે શું ફટાફટી બોલાવતા હોય, પહેલાંના લોકો જંગ લડવા માટે જો આ તોપો રાખતા. આવી ત્યાં ફરતી બાજુ છે, અહીંયાથી હટાવેલી છે, અને આમ તમે જ્યાં જવો ને ત્યાં દેખાશે. ઘણી જગ્યાએ નથી, આ બાજુ છે. પછી આમ તમને આગળ જશો ને ત્યાંય તમને બતાવી કેવડી મોટી મોટી છે. ને આ લોકેશન જોવો ભાઈ, અહીંથી જુનાગઢ શહેર દેખાય છે આપણું, ને આ બાજુ ગિરનાર. તો અહીંયા તમે જોઈ શકો છો. આ જો ભાઈ આ તોપને સામે કોકને રાખીને ઉડાડ્યો હોય ને ગોઈતો ન મળે હો. શું કેવું તમારું?
નામો નિશાન મટીએ.
હા ભાઈ ઓ દુનિયામાંથી નામું નિશાન મટી જાય. જો એનું નામ બતાવી દઉં તમને, કડાનાળ તોપ. તોપ તો જો ભાઈ બે મારા જેવા બે જણા આમાં ગરી જાય તો હમાઈ જાય એવડી છે. અહીંથી ભાઈ યુદ્ધ લડવા માટે ઉપયોગમાં આવતો. જોવો તો તમને અહીંયા એક તળાવ બતાવી દઉં. આ તળાવની રચના કેવા માટે કરી, આ બધા પર્વતોને તમને જે દેખાય ને એ બધામાંથી જે પાણી આવતું ને એનો અહીં સંગ્રહ કરી ને જુનાગઢના લોકોને પૂરતું પાણી મળે ને એ માટે આ જો રાજા મહારાજા ભાઈ એમનેમ ના કહેવાય, બધે લોકોનું પોતાની પ્રજાનું વિચારીને જ આગળ હાલતા હોય. અમારા અશ્વિનભાઈ તો કંઈક શૂટિંગ લેવા વર્ગી ગયા, તુષારભાઈ તો એક્સપેરિમેન્ટ કરવા માટે આપણે કાફી છે. મિત્રો અહીંથી અમે જો અત્યારે ઉપર આવ્યા, અહીંથી જો બધે ટુરિસ્ટરો આવે છે.
અહીંથી આખો જુનાગઢનો વ્યૂ આપ તમને દેખાતો જ હશે. ઘડીક વાર પોરો ખાઈ લઈએ. મસ્ત મજાનું લોકેશન હે, અહીંથી બધુંય તમને દેખાતું હોય છે. જોવો ભાઈ
ત્યાં વાડીએ.
ભાઈ અત્યારે એક બહુ ટ્રેન્ડિંગમાં હાલે છે વિડીયો, તમને દરેક બતાવી દઉં કઈ શું ટ્રેન્ડિંગ હાલે છે ને, કારણ કે બધા બહુ બનાવે. તો આજ મને પણ ઈચ્છા થઈ કે હું તો અમારા દાયરા દરેક શેર કરીને બતાવી દઉં. તો મમ્મી ફાઇનલી હું ઉપરકોટ પહોંચી ગયો છું. તો જોવો મિત્રો, અત્યારે અમે અહીં પૂગ્યા. જોવો આ બાજુથી અમે ગયા હતા, આખું આમ ફરી ફરી ફરીને પાછા અહીંથી આવ્યા રિટર્ન. હવે ભાઈ ક્યાંય બાજુ જાઉં?
હવે આમ જાય કે
આ દિશામાં જઈએ થાય સીધા સીધા.
જવા દો, હાલો એમ
અહીંથી એક રસ્તો હતો, આપણે આ બાજુ ગયા નથી, જવું છે અહીંયા.
જાવ જાવ હાલો.
હાલો અહીંથી આમ અહીંથી ગયા હતા, પણ અમે આમ ગયા હતા, હવે આ બાજુ જવાનું હે.
પાણી પીતા જાય.
હાલો પાણી પહેલાં ભાઈ પીતા જાય, તડકો બહુ છે. તો આપણે ઉપરથી નીચે આવી ગયા, આ બાજુથી આવ્યા આમ ફરતા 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 બધા અહીંયાથી આવ્યા. હવે આપણે હજી નીચે જવાનું છે ને, આટો તો મારી આવ્યો ભાઈ, ડેન્જર તો દેખાય, રિસ્ક તો ભાઈ આપણે પહેલાં લઈએ, આપણે થોડુંક બીવાનું હોય.
અમારો ભાઈ
જો તો ખરી ભાઈ, અહીંયા અંધારું હોય,
પૂરું થઈ ગયું,
બહુ ડેન્જર છે.
કઈ દેખાતું કરતા છે ભાગ.
મેરે કો તો ડર લગતા હે ભાઈ, જવું કે નહીં?
પૂરું પૂરું થઈ ગયું ભાઈ.
હાલો આપણે અહીં જોઈ લઈએ. હાલો ઉપર જવું તો નહોતું પણ આવ્યા. જો આ બે ઉપરથી હાલ્યા આવ્યા સાનમુના. અંધારું હે ભાઈ, મારું મોઢું દેખાતું નહીં હોય. જોવો અહીં તમને અહીંયા ભાઈ એકદમ ઠંડા રાખે હો ભાઈ. જો આ કુવાનું અહીંથી દેખાતું હોય છે તમને સીન, જો અહીંયાથી દેખાય છે આખો કૂવો કમ્પ્લીટલી. ઓહો ભાઈ, અહીં તો બહુ ભયાનક છે હો ભાઈ. એ ભાઈ જોવાનું તો અહીંયા જ છે, તમે અહીં તો આવો કાકા આવો. અહીં તો આપણા માટે લાઇટું બાઇટું ને બધું ગોઠવું, તમે બી હું ગયા. જો તમને કૂવો બતાવી દો મિત્રો અહીંથી. જો આ કૂવો હે ભાઈ, નવઘણ કૂવો કહેવાય નહીં. હા, એક તો તડકો જોરદાર નો પડે ને અમને ફરવાનો હરખ એવો ને ભાઈ, બ્લોગ તો બનાવવો પડે ને, આપણી પબ્લિકને બધું બતાવવું પડે યાર.
અહીંયા
ગુજરાતી લોકોની ખાસ વાત એ જ છે, હું તમને ખબર હોય. હા તુષારભાઈ
મારું હમણાં ઠપ થઈ ગયું.
ઠપ થઈ ગયું. હા તુષારભાઈ અમારે કોમેડી બ્લોગર છે, પણ અમને એને વેત નથી મળતું. એટલે ભાઈ પેલા આમ જાશું કે હવે આમ જવું?
આમ જાવ
શોર્ટકટ જે બાજુ પડે એ બાજુ જવાય.
આમ જવું?
આમ જાવ
હાલો ભાઈ પેલા સીધું. આમાં હે ને ભાઈ ઘણા બધા રસ્તા હે ભાઈ, ખબર નથી પડતી કઈ બાજુ જવું ને, પણ જ્યાં જાય ત્યાં મજા બહુ આવે હો. જો આ બધા લેખ લેખા વીર રાણાજી સરકારી નામે નથી આવડતું, બોલો વાત તો એવું છે.
છે સરકારી.
હવે આગળ જાય ધીમે ધીમે. હવે
પાંચસો ફૂટ કુવામાં ઉતાર્યો,
એટલે કૂવો જબરો હતો ને, એ સાચી વાત હો.
પાંચસો ફૂટ ઉડ્યા ગયા હતા.
આ કોઈ જાતા નહોતા ત્યાં આપણે ગયા હતા.
હા
મિત્રો અમે નીચે આવી ગયા હે, આપણે અડી કડી વાવ હજી થોડાક એટલા નથી ઉતર્યા, ઉપર એકસો એકસો ને પંચાણું પગથિયા હે. આ બે જો કમરે હાથ લઈને ઊભી ગયા, થાકી ગયા એ કે ઓલાને કીધું તો હાથે હટાવી લીધા. હાલો હવે પાછા ઉપર ભાગશું કે હજી આપણે ઘણું જોવાનું બાકી હો ભાઈ.
તો ભાઈ મારું
હાલો હાલો ત્યાં હવે શું લઈને આવું તમારે? હા, તો હાલો ની ભાઈ, હવે યાર અહીંયા તો બ્લોગ આપણે પબ્લિક પછી રાહ જોતી હોય કે નેક્સ્ટ કઈ જગ્યાએ છે. ચાલો તો હવે નાસ્તો કરી લે, મસ્ત મજાનો, થોડી ભૂખ લાગી છે ભાઈ. ગુજરાતી લોકોએ કંઈક નવી આઈટમ ટ્રાય કરી અને શું કહેવાય જરીક કોમેન્ટ કરી દેજો તો. પણ છાશ વગર તો હાલે જ નહીં હો. હાલો ભાઈ, જામી પડો આપણે, ભૂખ લાગી હોય તો. તો મસ્ત મજાની પેટ પૂજા કરીને અમે ત્રણેય લોકો આવી ગયા. આ બે પાછળ કંઈક મસ્તી કરે છે. તો આપણું તો મહેલ નથી, પણ જો પેલા રાજા મહારાજાનું મહેલ, આ ન્યૂ મોડિફાઈ થયેલું છે હમણાં, બધું એક નંબર બનાવેલું છે. જો ભાઈ, એક નંબર અહીંયા બધું જોવા મળે હો, જોરદાર મજા આવે. જો આખો વ્યૂ કેવો આવે મસ્તનો. ઓ ભાઈ, અહીં તો જો અવાજના પડકારા પડે, એકદમ મસ્ત મજાની જગ્યા હો, જોઈ શકો છો તમે. આ બધું હમણાં નવું બન્યું છે એટલે એકદમ જોરદાર દેખાય. જો આ બધા આ શું જૂનવાણી. ઓહો હો ભાઈ, અમે તો ભાઈ પચીસો વર્ષ જૂની પેઢી પૂગી ગયા. બોલો બોલો, આવું આપણે નસીબમાં જ જોવા મળે ભાઈ. આ જો પેલાના યુદ્ધમાં તોપે ભાંગી ગઈ, કેવા યુદ્ધ થતા હશે ભાઈ. આ જો બધા કોતરણી કરેલા પથ્થરો. તો ભાઈઓ, અમે અમારી ફૂલ ધબધબાટી બોલાવતા બોલાવતા આવ્યા હે. અમે આ બધી આ બધી બાજુ અમે ફરી આવ્યા હે. હવે જો હજી હજી અહીં તો કિલ્લો તો પૂરો જ નથી થયો, આમાં કોઈ અંદાજો નથી લગાવ્યો કે એમ કેટલો કિલ્લો હે ઈ. તડકાના ભાઈ હાવ એનર્જી લૂઝ થઈ ગઈ, તડકોય ખાધો અને નાસ્તોય કર્યો, બધું ભેગું હાલે છે આમાં તો. ને અહીંયા જો તમને બતાવી દઉં આપણું ઉપરકોટ ફોર્ટનું મેઇન પોઈન્ટ, જો કેવું મસ્ત બનાવેલું છે, એક નંબર લાગ્યો હો ભાઈ. તો મિત્રો, તમે મારી પાછળ જોઈ શકતા હશો, અમે ઉપરકોટ આખું ફરી લીધું છે, બહુ ધબધબાટી બોલાવી. આખો વ્લોગ વ્લોગ જોવા માટે ધન્યવાદ. ફરી પાછા મળશું નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.